આપણો ચા પીજે જો આગળ.
ઓહો, હું સા છે બાકી. કેમ છો યુટ્યુબ ફેમિલી? પૈસા કેટલા બતાવો, ઉભા રહો બતાવ. 10 રૂપિયા છે, મૂકી દો ખિસ્સામાં.
और બતાય માં એમ કહે કે આ ખેડૂ આવો હોય.
હા.
હેપી બર્થડે કાકુ.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો અને આજે ટ્રેક્ટરનું ઓઇલ લેવા જવાનું છે. અમે ગળું જઈએ કે કેશોદ જઈએ એને પહેલાં છે ને આપણે વાડીએ પીવીસી ફિટ કરીને એના મોઢા ફિટ કરવા છે. જમવા આપણે ઓટે પડ્યા. હાલો તો પહેલાં વાડીએ જવાનું છે ને પહેલાં આપણે રસોડામાં જરા કાંટો મારી લઈએ, ચા પાણી પીવાનું છે તે પી લઈએ અને પછી પાછો વ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. કેમ છો યુટ્યુબ ફેમિલી? લહણ ફોલે લહણ. લેખીમાં શું કરતા છે? લેખીમાં
મેં કે મારા છોકરાઓને સમજાવે.
લેખીમાં ત્યાં સા ને બધી ભર્યું કપમાં. મમ્મી તો હજી કપમાં પીએ.
હવે આ ચીધરું છે.
હાથું જ એમ કે તે કપમાં પીવાનો.
હવે કપમાં.
વાહ ભાઈ વાહ, આ તો ઈનુનું છે ભાઈ. લેખીમાં તો ખાલી ખાલી હે.
એ થોડું નક્કી રહી, બે વાર ઘરે બેઠો હશે.
હા, બે કોરા કઈ વાઈટ કામ પછી આમ મમ્મી હાથ તારા આમ આમ થાય જામ. એ વાઈટ કો બે છે હાથ આમ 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 થાવ.
એ તો વગર હા, પછી ફરી એમ બેહાડીને પાહે કારણ કે મારે પોતું કરવું પડશે.
શેઠી આ રસોડા ઢોઈ છે જાકા.
કારણ કે ફરી આ આ આયો હોય ફરી એમ ઢોરાય તો વાંધો નહીં. હવે પછી તો ફરી વરસાદ નહીં રહે.
હા, એ વાત સાચી છે તમારે. હાલો તો જાવું વાડીએ.
ઢોરાય તો ઉપાધિ નહીં.
વાડીએ જઈને પીવીસી ના વાક્ય છે જો આપણે છોટાડવા જવાનું છે. હાલો તો વાડીએ જઈને મળીએ. હાલો તો આપણે જવાનું છે કેશોદ બાજુ, ઓઇલ ને એ બધું લેવાનું છે અને આપણા માસીને પણ આવવાનું છે, એને પણ કામ છે થોડું ઘણું, એ બધું કામ કરી લઈ ને મારે થોડું ઘણું કામ છે તો હું કામ કરી લઉં. હાલો તમે જઈએ કેશોદ બાજુ, બીજું કામ ભાઈ.
લીધું કે બધી
એ હા, લેખીમાં બધું લઈ લીધું હો.
જઈ આવો, જઈ આવો, ભગવાન નામ લઈ.
તું ક્યાં હતા મમ્મી કીટેલિયન બધું લઈને?
મસૂરની સા ખાન
સા ખાન દેવા. ખાન ક્યાં છે? સા છે તો.
સા.
હા વાંધો નહીં, જવા દો. હાલો હાલો તો ઓઇલ, બેટરીનું પાણી અને ફિલ્ટર બધું લેવાઈ ગયું. કરી દીધી ડેકી બંધ. આપણે છે અત્યારે ગળું કેશોદ થઈ આવ્યા. હાલો તમે જવાનું છે ઘરે. હાલો તો ગળુમાં છે ને રસ પીવા આપણે ઊભી ગયા. રસ તો આપણે પી લીધો, પણ આપણા માસી છે કંઈક લેવા ગયા ફ્રૂટ, તો અહીંયા લે.
અહીંયા પડી આપણી ગાડી, એના બેન વાંય ઊભા. હાલો તો ભાઈ ભાઈ અમે. હાલો તો કેશોદથી અને ગળુથી બધું કામ પૂરું કરીને પૂગી ગયા આપણે માસીના ઘરે. માસીનો છોકરો જઈ બેઠો હોય ભાઈ, બ્લોગર છે મોટો. છેલ્લું નામ કામ છે લા?
Deepsi funny blog.
Deepsi funny blog. હાલતા હાલતા પડી જાય ને એવા કંઈક કંઈક નાટક કરતો હોય. લા ખેલાડી છે ભાઈ, ડ્રોઈંગ પણ કરે ને ઘણું બધું કામ કરે તો હોશિયાર છે નહીં. ભણવામાં ખાલી એક નબળો, બાકી બધું રેડી છે. ભણવામાં એક નબળો છે. ભણવા જવાનું ટાણું થાય ને ત્યારે ટાટિયામાં બધી દુખવા માંડી જાય. હાલો તો માસી કહીને દ્રાક્ષ જોઈ, અમે જરા ખાઈ લઈએ બે દાણા, બીજું કામ બે જ દાણા ખાવી. આમ ખવાય કેમ? આવી ગયો છે વાડીએ પાણી નાકું વારવા. એ પણ ગાડી લઈને સ્પેશિયલ ફોર વ્હીલર તો નાકું વારવા, કેમ કે આપણે પાસે પૈસા ઉતરી ગયો ને. જો અમે ગાડી પડી વા આ છે આપણી વાડી. સ્પેશિયલ ફોર વ્હીલર લઈને તું નાકું વારવા, કેમ કે પૈસા કેટલા બતાવ. બરાબર 10 રૂપિયા છે, મૂકી દો ખિસ્સામાં.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હાલો ભાગી ઘરે. અને ચા આપણા સોનલબેને મૂકી દીધું, કેમ કે આપણે વાડીએ છે ને મજૂર છે અડદ ને દે, તો એ મજૂરને ચા દેવા જવાનો છે. ને આ કે કામ ભરે, કામ ભરે બુડબક ભૂકી ભૂકી ભરે એમ ને. જો મીઠું ભરતી હોત ને તારે મીઠું થોડુંક નાખ દેવું તો તારા
હા, એ બરાબર છે.
સામા કામ મીઠું નાખીને પાવ એમ કે પાઈ દે. મારે ક્યાં પીવું? તો મજૂરને પીવું આડી ખબર તો.
તું તો કેમ પીવાનું ન હોય? આપણો ચા પી છે જો આગળ.
ઓહો, હું સા છે બાકી. હાલો ભાઈ, તો મજૂરને સાથ દેવા જવાનું છે, પણ પેલા આપણે ચા અહીંયા પી લઈએ, પછી જઈએ મજૂરને ચા દેવા. હાલો, ચાની કડા ઉતરી ગઈ છે હેઠી હવે.
હા, તું પી લો ચા.
તો લેખી મને છે ને ચા દેવા આવ્યો. તો બધા લાઈનમાં બેઠા તે, બાકી કેમેરામાં ખુશ આવી ગયો. કામ સાંજલો ઉતરી ગયો એમ કે
એમ કે તારો અવરો સેટો
જોતામાં ખરતો તો.
ખડ બતાયમાં તું તને કોક એમ કે આ ખેડૂ આવો હે કે આવું ખડ બિયારણ પાકે.
હા, ક્યાં ખરશે એવું તો થાય તો ખરું ને, નેદુ ને તે કે બસ તો આમ ખરશે ક્યાંક ક્યાંક તો હોય ને મામા.
આપણે અડે જ કેમ છે?
અડદમાં કઈ ઘટે નહીં હો.
બસ તો એની માને ખડ તો કાઢ્યા કરશે.
પોલો કેવડો છે?
ખડે હાર આવો છે કેમ?
માવો ઘટી જાવ.
હાલો તો આપણે હર્ષા માટે લઈ આવ્યા છે નાસ્તો. લે શું છે જોજીને બધા સાડે બેહીને ખાવ. ક્યાં શું છે જો તો ખરી પણ એ ઠામ ઠીકરા નીકળાય કે આમાં પોપટ કરી નાખ્યો એનું. અમારા આ હિનુ બેન છે ને, એક આપણે તમે બ્લોગમાં જોયું ખબર, ભણવા ગઈ હતી રડતી રડતી હેલી આવી હતી. આ એ અમારે નથી ભણવું. હાલો ભાઈ, તો વાડીએ છે ને પાછું એક વાક્ય લેવા જવાનું છે પાણીનું, તે દેતા આવીએ. હું અહીંયા વ્લોગ નહીં બનાવવાનો, પાછા આપણે અહીંયા આવીને કન્ટિન્યુ વ્લોગ કરીશું પાછો.
હેપી બર્થડે કાકુ.
વાહ વાહ વાહ, હેપી બર્થડે. કેનો બર્થડે છે?
તારો.
કેદી?
કાલ.
કાલ છે ને? તો કાલ ક્યાંય પાર્ટી આપણે જાઉં કે ક્યાં?
હા.
ક્યાં?
કૃષ્ણ પોતાનો.
કૃષ્ણ હોટલમાં જવાનું છે, શાંતિપરા જવાનું છે, માધવ હોટલમાં પંજાબી ખાવા.
નહીં નહીં નહીં, હા, નહીં નહીં.
આ બેન ખાવાનું છે પંજાબી. જો આ બે બેઠી હોય, એક જો બેઠું બેટી પુષ્પા કहाँ जा रही हो अपने ગધે પે બેઠ કે. કાલે ભાઈ મારો જન્મદિવસ છે એકચ્યુઅલીમાં.
એડવાન્સમાં happy birthday bro.
કાલો તો નહીં, કાલો તો નહીં, તો નહીં, મને આ પાંચી કેડવડી.
કેડબરી આપશું હો ભાઈ. હાલો
Yes yes.
હાલો, વાંધો નહીં.
Cat કા.
હાલો ભાઈ, ઘડીક આ છોકરાને રમાડી લઈએ આ બેહીને. તો ટાઈમ થઈ ગયો છે 5:30 6 જેવો ને સોનલ બે જો અત્યારે ચા બનાવે, કેમ કે આપણે દરરોજની દરરોજ ટૂંકમાં ટાઈમ છે કે 6 વાગે તો આપણે ચા બનતો જ હોય. લેખીમાં અહીંયા બેઠા, અહીંયા શાક ટૂંકમાં મોરવાનું છે, જો બધી બકાલ મોરાઈ. લેખીમાં અડદ નેદવા ગયા ત્યાં હોરા પછી
હા, તો જાય સારી વાટ જોઈને ત્યાં સુધી ભીંડ દોઈ ન કહેવાય.
મારે કાકા અહીં બેઠા, ત્યાં નો ઉતારે. હાલો તો ચા પી લે પેલા થોડો થોડો બધા એક એક રકા બે. અહીંયા અમારા લખીમાં ભેંસ દોય અને અહીંયા અમારા મોટા બેન સોનલબેન, સોનલબેન સોનલબેન ભેંસ દોય. ને હું છે ને આ બેટરીનું પાણી નાખું, જો ગરમી ગરમી દેખાતું છે. આજે જ લઈ આવ્યો, પણ આવા છે ને 3 કેન લાવવાના હતા. આપણું ઇન્વર્ટર છે ને ટૂંકમાં સોલાર વાળું, એટલે આવા 2 કેન તો પી જાય, તો એટલું જ વધ્યું. એક ટ્રેક્ટરમાં તો માણસ પૂરું થયું. આમાં સોનલબેન અને લખીમાં બે ભેહું દોય. પાટી તો જોયું છે તે જીથરા જેવું. હાલો તો ફાઇનલી આ ટાઈમ થઈ ગયો છે 7:15 જેવું અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને મારા વીડિયો તમને કેવા લાગે આપણા બધી ફેમિલી મેમ્બરને, અને તમે બધા જરાક થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો અને આવા નવા આપણે વીડિયો બનાવતા રહીશું. થોડા કોમેડી પણ હોય અને થોડા ખેતીવાડીને લગતા હોય, ટૂંકમાં વિલેજ લાઈફ લગતા બધા વીડિયો હોય. એમ કે હું પણ ખેડૂત છે ને ખેતી જ કામ કરું, આપણે કંઈ વીઆઈપી તો નહીં, પણ એકચ્યુઅલીમાં હું બીકોમ ગ્રેજ્યુએટ છું, પણ કંઈ કરતો નથી આગળ, તો ખેતી જ કરું. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજું કંઈ નહીં એટલું કરી દેજો. તમારો દિલથી આભાર. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા, કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.